Soch News, एक नई सोच के साथ।
કલોલના છત્રાલની H B Kapadia new high school ખાતે કલ્ચરલ વીકનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા અલગ અલગ થીમ પર મહેંદી, સલાડ, નૃત્ય, સંગીત સ્પર્ધા, જોડી કમાલકી આવી અનેક સ્પર્ધાઓમાં ભાગ લીધો. આ વર્ષે એચબી કાપડિયા સ્કૂલ દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરાયું. આ વર્ષે તમામ બાળકોએ દેશભક્તિની થીમ પર દેશભક્તિના ગીતો, રાષ્ટ્રીય ધ્વજનું સન્માન, સૈનિકોનું આત્મબળ, તેની સાથે અનેક એવા પરફોર્મન્સ કે જેમાં દેશપ્રેમની ભાવના લોકો સમક્ષ રજૂ કરી. આ કલ્ચરલ વીક દરમિયાન બાળકોએ રોજ સાડા નવથી એક સુધી આ કાર્યક્રમનું ગીત સંગીત સાથે મનોરંજન માણ્યું. આ કલ્ચરલ વીક દરમિયાન શિક્ષકોએ પણ સ્ટેજ પર આવી કથક નૃત્ય અને હિન્દી ફિલ્મોના સોંગ પર ડાન્સ કરી બાળકોને ચકિત કરી દીધા. કલ્ચરલ વીકના અંતિમ દિવસે બાળકોએ અલગ અલગ રાજ્યોની ઝાંખી કરાવી અને ફેશન શો પણ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ જેવા રાજ્યોની વેશભૂષા સાથે માહિતગાર કર્યા. આ કાર્યક્રમ અંતર્ગત એચએચપી કાપડિયા હાઈસ્કૂલના ટ્રસ્ટી શાશ્વત કાપડિયા તેમજ પ્રિન્સિપાલ દ્વારા વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માન કર્યું. Bureau report, Kalpesh Panchal.